હે દેશી દારૂની પોટલી હું તો.
અલ્યા, આ 10 રૂપિયાની તારી પોટલી તો?
રાધા, આ પોટલીમાં દારૂ નથી, આમાં તો મોળાનો મીઠો મીઠો રસ છે. અમૃત છે બકા, અમૃત. લે ચાખી તો જો.
ની, મેં નહીં પીતી, પણ તું થોડો પીજે.
મારો શંકરીયો મોમો ને અમે બે દારૂ પીને રેડ થવાના ને રમવાના.
એ દેશી દારૂની પોટલીઓ તે ગળિયલ ગળિયલ લાગે રે શંકરીયા મોમાં, અરે શંકરીયા મોમાં. દેશી દારૂની પોટલીઓ તે ગળિયલ ગળિયલ લાગે રે શંકરીયા મોમાં, અરે શંકરીયા મોમાં. 10 રૂપિયાની દેશી પોટલી પીશું રે શંકરીયા મોમાં, અરે શંકરીયા મામા. 10 રૂપિયાની દેશી પોટલી પીશું રે શંકરીયા મોમાં, અરે શંકરીયા મોમાં. નશો કરવા બીડી પિસ્તોલ લેશું રે શંકરીયા મોમાં, અરે શંકરીયા મોમાં. નશો કરવા બીડી પિસ્તોલ લેશું રે શંકરીયા મોમાં, અરે શંકરીયા મોમાં. ચાખાના મેં વેફર બિસ્કિટ લેશું રે શંકરીયા મામા, અરે શંકરીયા મામા. ચાખાના મેં વેફર બિસ્કિટ લેશું રે શંકરીયા મામા, અરે શંકરીયા મામા.
શંકરીયા મામા, શંકરીયા મામા.
આ દેશી દારૂની પોટલીઓ તે ઘડિયલ ઘડિયલ લાગે રે શંકરીયા મોમાં, અરે શંકરીયા મોમાં. દેશી દારૂની પોટલીઓ તે ઘડિયલ ઘડિયલ લાગે રે શંકરીયા મોમાં, અરે શંકરીયા મોમાં. હા, પોટલી પીને થવાની તેમ થાય રે શંકરીયા મોમાં, અરે શંકરીયા મોમાં. પોટલી પીને થવાની તેમ થાય રે શંકરીયા મોમાં, અરે શંકરીયા મોમાં. આ દેશી દારૂની પોટલીઓ તે ઘડિયલ ઘડિયલ લાગે રે શંકરીયા મોમાં, અરે શંકરીયા મોમાં. દેશી દારૂની પોટલીઓ તે ઘડિયલ ઘડિયલ લાગે રે શંકરીયા મોમાં, અરે શંકરીયા મોમાં.